નારણપર સીમ વિસ્તારમાં આવેલ સેમ્બકોર્પ ગ્રીન ઇન્ફા વિન્ડ એનર્જી કંપનીના યાર્ડમાંથી થયેલ ચોરીનો ભેદ ઉકેલી આરોપીઓને મુદ્દામાલ સાથે પકડી પાડતી નખત્રાણા પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ Kutch Bhuj તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી બીબી ભગોરા સાહેબ, નખત્રાણા વિભાગ નખત્રાણા નાઓએ નખત્રાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં દાખલ થયેલ ચોરીના અનડિટેક્ટ ગુનાઓને શોધી કાઢવા સૂચનાઓ આપેલ હોય, જે અનુસંધાને નખત્રાણા પોલીસ સ્ટેશનના police inspector Shri A M Makwana સાહેબના માર્ગદર્શન હેઠળ નખત્રાણા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓ ટાઉન બીટ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અલગ અલગ સમયે ખાનગી રાહે ચોક્કસ બાતમી હકીકત મળેલ કે માવજી ખેતા સીજુ, પ્રવીણ તુલસીદાસ બુચિયા, ભરત તુલસીદાસ બુચિયા રહે ત્રણેય રામદેવનગર નખત્રાણા વાળાઓએ નારણપર ગામની સીમ વિસ્તારમાં આવેલ સેમ્બકોર્પ ગ્રીન ઇન્ફ્રા વિન્ડ એનર્જી કંપનીના યાર્ડમાંથી પવનચક્કીમાં વપરાતી ચીજ વસ્તુઓની ચોરી કરીને અમુક વસ્તુઓ પોતાના રહેણાંકે રાખી તથા અમુક વસ્તુઓ હાલે બોલેરો કેમ્પર ગાડીમાં ભરીને વેચાણ કરવાની ફિરાકમાં છે. જે હકીકત આધારે વર્કઆઉટ કરી આ ઈસમોના કબજાની બોલેરો ગાડીની વોચમાં રહી તેમજ તેઓના રહેણાંકે તપાસ કરી ત્રણેય ઈસમોને ગ્રીન ઇન્ફ્રા વિન્ડ એનર્જી કંપનીના યાર્ડમાંથી ચોરી કરેલ મુદ્દામાલ સાથે પકડી અત્રેના પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી કરી તમામ મુદ્દામાલ કબજે કરી પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ગુનો શોધી કાઢેલ છે. કબજે કરેલ મુદ્દામાલ સેલ રોડીના grease B B Z special purpose blade bearing ગ્રીસની ડોલ નંગ બાર, જેની કુલ કિંમત રૂપિયા બે લાખ છ્યાસી હજાર બસો. પવનચક્કીના મેઇન બેરિંગમાં લગાવવાની તાંબાની રિંગ નંગ એક, જેની કિંમત રૂપિયા આઠ હજાર. પવનચક્કીના ઉપયોગમાં આવતી મોટરની લોખંડની રિંગ નંગ એક, જેની કિંમત રૂપિયા બે હજાર. તેમજ પવનચક્કીના ઉપયોગમાં આવતા લોખંડના કપલિંગ નંગ બે, જેની કિંમત રૂપિયા વીસ હજાર. પવનચક્કીના ઉપયોગમાં આવતી લોખંડનું ગોળ ચક્ર નંગ એક, જેની કિંમત રૂપિયા સાત હજાર. તેમજ એલ્યુમિનિયમ વાયરના અલગ અલગ સાઇઝના ટુકડાઓ, જેનું વજન આશરે ચાલીસ કિલોગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા ચાર હજાર. મહિન્દ્રા કંપનીની બોલેરો કેમ્પર, જેના રજિસ્ટ્રેશન નંબર જીજે બાર સીટી ત્ર્યાસી સાડત્રીસ, જેની કિંમત રૂપિયા આઠ લાખ, એમ કુલ કિંમત રૂપિયા અગિયાર લાખ સત્યાવીસ હજાર બસોનો મુદ્દામાલ કબજે કરેલ છે. આ સફળ કામગીરીમાં પોલીસે ઇન્સ્પેક્ટર શ્રી એ એમ મકવાણા સાહેબના માર્ગદર્શન હેઠળ એએસઆઈ જયંતિભાઈ માજીરાણા તથા વિરેન્દ્રસિંહ જાડેજા તેમજ સબીરભાઈ બાયડ તથા police head constable Mohanbhai Iyer, Narendrasinh Sodha, Mohanbhai Gadhvi તથા મિતકુમાર પટેલ એ રીતેના પોલીસ સ્ટાફના માણસો જોડાઈ સફળ કામગીરી કરેલ છે.